નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ જીરાની આવક વિશેથી વાત કરીએ મિત્રો, બાવીસોથી ત્રેવીસો રૂપિયાની બાવીસોથી ત્રેવીસો ગુણીની આવક નોંધાણી છે મિત્રો. બાવીસોથી ત્રેવીસો ગુણીની આવક, કાલ અઠ્યાવીસો ગુણીની હતી, એટલે આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ, ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયોમાં તેજી મંદીનું છેલ્લે એન્ડમાં તમને બતાવી દે, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો તેજી મંદી કેટલી આજની રહે છે એ પણ તમને જણાવીશ. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ.
સાઠ સિત્તેર ઓગણસાઠ એંસી નેવું ઓગણસાઠ નેવું ઓગણસાઠ એકાસી અમૂલ કરો ઓગણસાઠ એકાસી
પાંચ હજાર નવસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. પાંચ હજાર નવસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. જીરું સારું સુપર છે. પાંચ હજાર નવસો ને એકાસી રૂપિયામાં વેચાણું.
હું કે હે સત્તાવનસો રૂપિયા, છપ્પનસો રૂપિયા, છપ્પનસો છપ્પન દસ વીસ છપ્પન વીસ છપ્પન ના અગિયાર માં યોગેશ્વર કરો, છપ્પન અગિયાર યોગેશ્વર.
છપ્પનસો ને અગિયાર રૂપિયા, પાંચ હજાર છસો ને અગિયાર રૂપિયામાં જીરું વેચાણું છે. સેમી સુપર માલ છે.
આ છપ્પન ના અગિયાર અગિયાર હાલ હું કે છપ્પન અગિયાર અગિયાર લખી લાવ. છપ્પન છપ્પન વીસ ત્રીસ ચાલીસ છપ્પન ચાલીસ પચાસ સાઠ છપ્પન સિત્તેર એસી નેવું સત્તાવન દસ વીસ સત્તાવન વીસ સત્તાવન અગિયાર યોગેશ્વર કરો, સત્તાવન અગિયાર યોગેશ્વર.
સત્તાવનસો ને અગિયાર રૂપિયા, પાંચ હજાર સાતસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો.
અઠાવનસો રૂપિયા, અઠાવનસો અઠાવનસો માં કરો, અઠાવનસો છપ્પન પચાસ છપ્પન ને પચાસ છપ્પન પચાસ છપ્પન પચાસ સાઠ સાઠ છપ્પન ને સાઠ રૂપિયા છપ્પન સાઠ હું ગયા સિત્તેર એસી છપ્પન એસી છપ્પન ને એકોતેર ગોપી છપ્પન એકોતેર ગોપી કરો, છપ્પન એકોતેર
છપ્પનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે.
હું કે સત્તાવનસો માં સત્તાવનસો રૂપિયા દસ વીસ ચાલીસ સત્તાવન ચાલીસ પચાસ સત્તાવન ને પચાસ રૂપિયા સત્તાવન પચાસ સાઠ સિત્તેર એસી સત્તાવન એસી નેવું અઠાવન અઠાવનસો રૂપિયા અઠાવન દસ વીસ અઠાવન વીસ અઠાવન ને અગિયાર પસંદ કરો, અઠાવન અગિયાર પસંદ
અઠ્ઠાવનસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. પાંચ હજાર આઠસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે જીરું.
ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું સત્તાવન સત્તાવન વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું અઠાવન સત્તાવન એકાણું પ્રસાદ કરો, સત્તાવન એકાણું
સત્તાવનસો ને એકાણું રૂપિયાનો સત્તાવનસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે.
વીસ પચાસ સત્તાવન ને પચાસ રૂપિયા સત્તાવન પચાસ સાઠ સિત્તેર સત્તાવન ને સિત્તેર હું ગયા એસી સત્તાવન એસી સત્તાવન ને એકોતેર
સત્તાવનસો ને એકોતેર રૂપિયા વેચાણું, સત્તાવનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો એનો.
પચાસ પિચોતેર એકાવન પચીસ પચાસ પિચોતેર બાવન પચીસ પચાસ પિચોતેર ત્રેપન પચીસ પચાસ પિચોતેર ચોપન પચીસ ચોપન પચીસ ચોપન એક ગોપી કરો ચોપન એક ગોપી.
ચોપનસો ને એક રૂપિયાનો ભાવ થયો, ચોપનસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો તેજી મંદીમાં આજે સો રૂપિયા બજાર ઢીલું ખુલ્યું છે મિત્રો, અને સારા માલમાં એંસી રૂપિયા બજાર ઢીલું છે અને એવરેજ માલમાં સો રૂપિયા બજાર આ ઢીલું જોવા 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 મળી રહ્યું છે મિત્રો.